આપણા ત્યાં એક કહેવત છે કે સત્તા સામે શાણપણ નકામું, અને કોંગ્રેસના નેતાઓ પણ આવું જ માને છે. એટલા માટે જ અત્યાર સુધીમાં એંસીથી વધારે કોંગ્રેસના કદાવર નેતાઓ ભાજપમાં જોડાઈ ગયા છે. ઘણાને મંત્રીપદ મળ્યું છે તો ઘણાને સંગઠનમાં સ્થાન મળ્યું છે. હવે આ જ સત્તા માટે અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા અને ચિરાગ પટેલ જેવા નેતાઓ ભાજપમાં જોડાયા છે. પરંતુ અહીંયા પ્રશ્ન એ છે કે વિધાનસભાની પેટા ચૂંટણી માટે તેમને ટિકિટ તો મળી ગઈ, પણ શું મંત્રીપદ મળશે કે કેમ? નમસ્કાર, હું મૈત્રી મકવાણા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. હાલ Gujarat માં લોકસભાની ચૂંટણી પહેલા ઘણા કોંગ્રેસના નેતાઓ ભાજપમાં જોડાયા છે, તે પણ કોઈ કમિટમેન્ટ સાથે જ ગયા હશે. હવે એ કમિટમેન્ટ શું હોય તે તો ભાજપ જ જાણે, પણ ભાજપના નેતાઓમાં જે નારાજગી છે તે હવે ખુલીને સામે આવી રહી છે. કારણ કે અત્યાર સુધીમાં કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા નેતાઓને ભાજપ મંત્રી પદ આપી દે છે, સંગઠનમાં સ્થાન આપી દે છે. કોંગ્રેસમાંથી પલટો કરીને જે નેતાઓ ભાજપમાં જોડાયા, તમે જે કંઈ કમિટમેન્ટ તેમને આપી હશે તે કમિટમેન્ટ પૂરી થશે અને મંત્રીમંડળના વિસ્તરણ પછી આની શું અસર થશે અને ત્યારબાદ જો ભાજપમાં અંદરો અંદર જે વિખવાદો ચાલી રહ્યા છે તેને તમે કઈ રીતે શાંત પાડશો? Gujarat માં લોકસભાની ચૂંટણીની સાથે સાથે પાંચ વિધાનસભા બેઠકો પર પેટા ચૂંટણી પણ યોજાઈ હતી, ત્યારે હવે આ પાંચ બેઠકો પર ભાજપે કોંગ્રેસમાંથી પક્ષપલટો કરીને આવેલા નેતાઓને ટિકિટ આપી, જેને લઈને ભાજપના કાર્યકરો અને નેતાઓમાં નારાજગી જોવા મળી રહી છે. ભાજપ આ નેતાઓને શું કમિટમેન્ટ આપીને ભાજપમાં લાવી હોય તે તો ભાજપ જ જાણતી હશે, પણ ભાજપના આ નિર્ણયને લઈને પાર્ટીના પાયાના કાર્યકરો અને નેતાઓમાં નારાજગીનો માહોલ જોવા મળી રહ્યો છે. એક બાજુ જ્યારે ભાજપના પ્રદેશ પ્રમુખ c r patil ઇલુ ઇલુની વાત કરી રહ્યા છે, ત્યારે બીજી બાજુ ભાજપના કાર્યકરો અને નેતાઓમાં અંદરો અંદર વિખવાદો જોવા મળી રહ્યા છે. પાર્ટી સામે નારાજગી જોવા મળી રહી છે. આ સાથે જ દિલીપ સંઘાણીનો પણ એક વિડીયો સામે આવ્યો હતો, જેમાં તે કહે છે કે સવારે જે નેતાઓને કોંગ્રેસમાંથી તમે લઈને આવો છો અને સાંજે તેમને ટિકિટ આપી દો છો, તો જે મૂળ ભાજપના છે તેમનું શું? એક તરફ જ્યાં ઇફકોની ચૂંટણી બાદ ઇલુ ઇલુ પ્રકરણ ચાલુ થયું, તો હવે આ પ્રકરણ ક્યાં જઈને પૂરું થાય અને ભાજપના હાઈકમાન્ડ આ પ્રકરણને શાંત પાડવા માટે શું રાજનીતિ કરે છે તે પણ હવે જોવાનું રહેશે. જો આ પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવારોમાંથી અર્જુન મોઢવાડિયા, અરવિંદ લાડાણી અને સીજે ચાવડા જેવા નેતાઓને જો મંત્રી પદ મળી જશે, તો જે વર્ષોથી ભાજપ સાથે જોડાયેલા નેતાઓ છે તે શું કરશે અને આ ઈલુ ઈલુની રાજનીતિ મંત્રીમંડળના વિસ્તરણ પર કેટલી અસર પહોંચાડશે તે પણ જોવાનું રહેશે. આ મામલે તમને શું લાગે છે તે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવશો. આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.